પટેલે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. ઉંઝા ખાતે કુળદેવી મા ઉમિયાના દર્શન કરીને તેઓએ પ્રચાર શરૂ કર્યો હતો. મહેસાણા બેઠક પર હજુ સુધી કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા, ત્યારે હરિભાઈએ કાર્યકરો સાથે મળીને પ્રચારની શરૂઆત કરી દીધી છે. મહેસાણા બેઠક પાટીદારોનો ગઢ માનવામાં આવે છે, કેમ કે મહેસાણા બેઠક પર 1952થી કુલ 13 પૈકી 9 સાંસદ પાટીદાર રહી ચૂક્યા છે. ઝી 24 કલાક સાથે ખાસ વાત કરતા ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે જણાવ્યું કે આ બેઠક પર 5 લાખ કરતાં વધુની લીડ સાથે ભાજપ બેઠક જીતશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના મહેસાણા લોકસભા બેઠકના ઉમેદવારનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે. હરિભાઈ પટેલનું નામ જાહેર થતા કાર્યકર્તાઓમાં પણ એક ખુશી જોવા મળી હતી. ત્યારે હરિભાઈ દ્વારા જે કહી શકાય કે આજે મા ઉમિયાના દર્શન ઉંઝા ખાતે આવીને પોતાના માદરે વતન આવીને મા ઉમિયાના દર્શન કરીને પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. આપણી સાથે હરિભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીશું. હરિભાઈ, મા ઉમિયાના આશીર્વાદ લઈને પ્રચારના શ્રી ગણેશ કર્યા છે, શું કહેશો?
મારું માદરે વતન ઉંઝા, જગત જનની મા ઉમિયા સર્વ સમાજને એમાં શ્રદ્ધા રહેલી છે. એવી મા ઉમિયાના આશીર્વાદથી આજે મેં મારા એ ચૂંટણી પ્રચારની આજે શુભારંભ કર્યો છે. ત્યારે મને એ બાબતનો ગૌરવ છે કે નાના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીએ આવડી મોટી જવાબદારી આપી છે, ત્યારે મને બહુ હર્ષ અને આનંદની લાગણી છે. મહેસાણા લોકસભાનો સર્વાંગી વિકાસ થાય અને આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા માદરે વતનના હોય અને મહેસાણાનો વિકાસ થાય એ દિશામાં મારા પૂરતા પ્રયત્નો રહેશે. માન્ય મહેસાણા જિલ્લાની પ્રજા વર્ષોથી ભાજપમાં રહેલી છે અને અત્યારે સર્વાંગી વિકાસ આખા દેશનો પણ થયેલો છે. આખા દેશમાં રામમય વાતાવરણ છે, લોકોને માનનીય મોદી સાહેબમાં વિશ્વાસ રહેલો છે. ત્યારે આવનાર જંગી બહુમતીથી અમે 5 લાખથી પણ વધારે લીડથી અમે જીત્યું છે, એમાં પૂરેપૂરો અમને વિશ્વાસ છે. મહેસાણા જિલ્લા પંચાયતમાં વર્ષોથી હું અવારનવાર પદો ઉપર રહીને આ મહેસાણા આખા જિલ્લાના તમામ તાલુકાનો મેં સંપર્ક પણ રહેલો છું. વહીવટ દરમિયાન તમામ ગ્રામ પંચાયતો સાથે મારા સંપર્ક, તમામ કાર્યકર્તાઓને પ્રજાજનો સાથે સંપર્ક રહેલો છે. જિલ્લા પંચાયતની મહેસાણા જિલ્લાના વિકાસ વધે મારા વર્ષોથી પ્રયત્નો અને અત્યારે પણ હું પ્રયત્નો કરી રહ્યો છું. હમણાં જ પણ કારોબારી સમિતિના અધ્યક્ષ તરીકે મેં ફરજો બજાવેલી છે. ત્યારે મારે લોક સંપર્ક આખા જિલ્લાનો મોટો છે, જબરજસ્ત લોકો સાથે અને કાર્યકર્તાનો પ્રેમ મને લાગણી મળેલી અને જિલ્લાના વિકાસના કામોમાં મેં આટલા વર્ષોથી અનુભવના આધારે કરતા રહે તો મહેસાણા જિલ્લા પંચાયતનો વિસ્તાર, લોકસભાનો વિસ્તાર માણસા સાથે આપણે ગણીએ તો મારા માટે કંઈ અઘરું નથી. ભારત સરકારની વિવિધ યોજનાઓ આપણું કેન્દ્રીય નેતૃત્વના આશીર્વાદ લઈ આ મહેસાણા લોકસભાનો વિસ્તાર થાય એવા પૂરતા પ્રયત્નો રહેશે. લોકો સમક્ષ અમે જઈએ છીએ ત્યારે આ લાભાર્થી યોજનામાં પણ લોકોના અમે ઘર ઘર સંપર્ક કરવા જ્યારે જતા હોય લોકોના આશીર્વાદ એવા રહેલા છે કે આ વખતે તમારે અમને કહેવા આવવાની જરૂર છે, અમને માન્ય મોદી સાહેબમાં પૂરેપૂરો વિશ્વાસ છે, અમે એમને વોટ આપવાના છે, એવી લાગણી લોકોમાં નીચેથી એવો માહોલ છે. એટલે અમે આ વખતે વધારે લીડમાં અમને કોઈમાં પ્રશ્ન રહેવાની કોઈ જગ્યા નથી. મહેસાણા લોકસભાના 17,65,000 જેટલા મતદારો છે અને અમને આ વખતે 5 લાખથી વધારે લીડ મળશે એવી અમારી પૂરેપૂરી તૈયારી છે. અમારા અહીંના મા ઉમાના જે વહીવટદારો છે એમને કહ્યું એ પ્રમાણે કે અહીંયા વિજય લઈને વિજય ઉત્સવ સાથે મા ઉમાને એક નેજો ચડાવવા માટે આવજો. તો માના આશીર્વાદ હરખથી આનંદથી અમે આવી શકીએ છીએ. તો માના ખોળામાં બાળક છીએ તો અમે તો માના ખોળામાં રમવા પણ આવીશું અને હરખ એમનો હર્ષ પણ વ્યક્ત કર્યો, માની એમની કૃપા પણ મેળવીશું અમે આવનાર. અહીંથી મારું 5 કિલોમીટર ઊંઝાથી મારું ગામ સુણક ગામ છે અને નાના ચાલતા હતા મા ઉમાની પાંચમ ભરવા આવતા હતા. અરે ત્યારે એ વખતે અહીંયા ઊંઝા અને વતન આ બધું એક જ છે અને એ ઉછરેલા છીએ. તો અત્યારે આટલી મોટી જવાબદારી તો મહત્વ અમારી મા જ છે.
5 લાખથી વધુ લીડ સાથે અહીંયા વિજય મેળવશે અને અહીંયા માને નેજો ચડાઈને જે છે તે વિજય સંકલ્પ પૂરો કરશે તેવો તેમને સંકલ્પ પણ લીધો છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.